હેલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? એકદમ મજામાં. હું હર્ષ પંડિત આપ સૌનું આપ સૌની pented યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા લાલા લાલા ધોરણ 9ના વિદ્યાર્થીઓ? એકદમ મજામાં? અને ઓડિયો અને વિડીયો એકદમ ક્લિયર હોય તો હા મોજા યસ સર લખીને મોકલી દો, એટલે આપણે શરૂ કરીએ આજનો લેક્ચર. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. એકદમ ક્લિયર છે? એકદમ ક્લિયર છે? એકદમ ક્લિયર છે મારા વાલા? અવાજ નહીં? ચાલો ભાઈ, ચાલો ભાઈ, ક્લિયર છે. ચાલો આપણે શરૂ કરીએ. આજે તમને જે છે ઇન્ટરેસ્ટિંગ ટોપિક ભણાવવાનો છે સાહેબ. આ ટોપિક અમને એક્ઝામમાં પૂછાઈ શકે, 100% પૂછાય કે, અને આ એક્ઝામમાં પૂછાવાની શક્યતા સૌથી મેક્સિમમ છે. કેમ? કેમ કે તમારો યુનિટ નંબર 5, જેનું નામ છે સેલ, શરીરનો પાયાનો એકમ શું છે? તો કે કોષ. અને આ શરીરના પાયાના એકમના કોષની અંદર આપણે બે આજે ઇન્ટરેસ્ટિંગ ટોપિકનું ડિસ્કશન કરવાના છીએ કે આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય. એકવાર આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત એક જ લેક્ચરમાં જે માણસ ભણી જશે એને ધોરણ 9ની અંદર જરા પણ વાંધો આવવાનો નથી મારા વાલા. બરાબર છે? ધોરણ 9માં એકદમ ક્લિયર થઈ જવાનું છે, કેમ કે આપણે ચેપ્ટર નંબર જે છે એ 5ની વાત કરી રહ્યા છે. સજીવનો બેઝિક ફંડામેન્ટલ પાયાનો એકમ શું થાય? તો કે કોષ થાય. એકદમ મૂંઝાવાની જરૂર નથી. Harsh Sir કા હો સાથ તો ડરને કી ક્યા બાત, Harsh Sir કા હો સાથ તો ડરને કી ક્યા બાત. તમારા મામા, દાદા, કાકા, દાદાના છોકરાને ફટાફટ મોકલી દો. હાલો ભાઈ, ટપુ, પિંકી, ગોલી બધા આવી જાઓ મારા વાલા. બરાબર છે? તમારું રાહ જોઈ રહ્યા છીએ અમે. जिसका तुम्हें था इंतजार वो घड़ी आ गई, आ गई. देखिए, ये આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત સર સમજાવો, સર સમજાવો, એવી ઘણા બધા લોકોની કમેન્ટ હતી અને આપણે એસપી સરે તમારી કમેન્ટ પૂરી કરી દીધી, કેમ કે pented બનેલું જ ઈ માટે છે કે તમારી બધી જ તે ખ્વાહિશોને શું કરવામાં આવે? પૂરી કરવામાં આવે. તો આજે તમારી આ ખ્વાહિશ પૂરી કરવામાં આવી છે. ઘણાને આ હાલી ગયું હશે ચેપ્ટર, ઘણાને નહીં ચાલ્યું હોય, પણ જરાય મૂંઝાવાની જરૂર નથી. આપણે બેઝિકથી શરૂ કરશું. અને હજી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી દીધી તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી દો, ફટાફટ લાઇક કરી દો, બેલ આઇકન દબાવી દો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જો હજી પણ બાકી છે, બાકી હશે જ નહીં, પણ જો બાકી હોય તો ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો મારા વાલા. હવે આપણે કોષ કેન્દ્રના કાર્ય જોવાના. શું જોવાના છે? કોષ કેન્દ્ર. આદિ કોષ કેન્દ્ર ભણતા પહેલાં કોષ કેન્દ્ર ભણાવું છું. તમે વિચાર કરો કે તમને કેટલું ડિટેલમાં લઈ જાઉં છું કે પહેલાં આ કોષ હોય, સજીવનો પાયાનો એકમ શું છે બેટા? કોષ. સજીવનો પાયાનો એકમ શું છે? તો કે કોષ. કોષની અંદર શું હોય? તો કે કોષ કેન્દ્ર, એને ન્યુક્લિયસ કહેવાય. શું કહેવાય? ન્યુક્લિયસ. એટલે આ કોષ કેન્દ્ર હશે. હવે આ કોષ કેન્દ્રનું કામ શું છે એ આજે આપણે ડિસ્કસ કરવાની છે. શું કરવાની છે પહેલાં? તો કે આ કોષ કેન્દ્રનું કાર્ય શું છે. એકદમ શાંતિથી, ઉતાવળ કર્યા વિના, પ્રેમથી વિડીયો જોવાનો છે. એનિમેશન સાથે લાવ્યો છું, શોર્ટ ટ્રીક સાથે લાવ્યો છું, ઇમેજ ગ્રાફી સાથે લાવ્યો છું. એકદમ સરળ ભાષામાં તમને આવી જશે.
તો કે ભાઈ પહેલાં કોષ કેન્દ્ર કોને કહેવાય એ તો ખબર હોવી જોઈએ ને. તો કે તે કોષમાં થતી વિવિધ ક્રિયાઓનું નિયમન કરે. કોષ કેન્દ્ર શું કરશે? તો કે અહીંયા શોર્ટ ફોર્મ લખી દો ને સાહેબ, અહીંયા શોર્ટ ફોર્મમાં લખી દો ને બહુ મજા આવે. સર તમે શોર્ટ નોટ લખો ને મને બહુ મજા આવે. હા, શું કરશે? તો કે નિયમન કરવાનું કાર્ય કરશે. શું કરશે? નિયમન કાર્ય. ઓકે સર, ક્લિયર છે. નિયમન કરવાનું કાર્ય કરશે. તે કોષીય પ્રજનનમાં ક્યાં છે? તો કે કેન્દ્રસ્થ ભાગ ભજવે છે. આ પ્રક્રિયાને કારણે એક કોષના બે નવા કોષ બનશે. એટલે શું કરશે? તો કે પ્રજનનમાં ભાગ લેશે. કેમાં? તો કે પ્રજનનમાં એ ભાગ લેશે. અને પ્રજનન એવું કેવું હોય તો કહી શકાય કે એની અંદર જ તે થઈ શકે એવું બની શકે. કોષની રાસાયણિક પ્રવૃત્તિ દ્વારા કોષનો વિકાસ થશે, પરિપક્વતા થશે અને કોષ કેન્દ્ર અગત્યનો ભાગ ભજવશે. એટલે કોષને પરિપક્વતામાં પણ આનો ભાગ હશે. શું કરશે? તો કે કોષની પરિપક્વતામાં પણ ભાગ હશે. તમે વિચાર તો કરો કેટલું ઇઝી વેમાં આપણે સમજાવી રહ્યા છે. ડીએનએ અને આરએનએમાં પણ એનો રોલ હશે. કેમ કે ડીએનએ તમને ખબર છે કે હમણાં ડીઓક્સી રિબો ન્યુક્લિક એસિડ કહેવાય એને. હમણાં જે પ્લેન દુર્ઘટના થઈ એમાં બધા સ્વાહા થઈ ગયા, તો એ લોકોના એના ફેમિલીના મૃતદેહ છે એ ગોતવા માટે ડીએનએનો યુઝ કરવામાં આવ્યો હતો. કેમ કે ડીએનએ છે એ કન્ફર્મ હોય, એમાં કોઈ પણ ફેરફાર થાય નહીં. એટલે આપણા પપ્પા છે એનું ડીએનએ આપણી સાથે મેચ થાય, આપણા મમ્મી છે એનું ડીએનએ આપણી સાથે મેચ થાય, બરાબર છે. એટલે તમે ઇઝીલી તમારા ફેમિલી મેમ્બર્સને ગોતી શકો છો, તમારા કાકા, મામા, દાદા, ભાઈના છોકરા, બરાબર છે મારા વાલા. તો આવી રીતે ડીએનએ અને આરએનએ પણ આમાં ઉપલબ્ધ છે. તો આનુવાંશિકતામાં પેઢી દર પેઢી જે વધારો થાય છે, આનુવાંશિકતા આવે છે. આનુવાંશિકતા એટલે શું? ઘણા લોકોને આવો પ્રશ્ન થતો છે, સર આનુવાંશિકતા એટલે શું કે સાહેબ સમજાવો ને. સમજાવી દઈએ મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા બધા જ પ્રોબ્લેમનું વન શોટ સોલ્યુશન એટલે pented. આનુવાંશિકતા એટલે શું? તો કે આનુવાંશિકતા એટલે કે જે પેઢી દર પેઢી વારસાગત વસ્તુ આવે એને આનુવાંશિકતા કહેવાય. જેમ કે મારો આકાર કદ મારા મમ્મી અને પપ્પા જેવો હશે, મારી બોલવાનો સ્વભાવ મારા પપ્પા અને મમ્મી જેવો હશે. તો આનુવાંશિકતા એટલે પેઢી દર પેઢી વારસામાં મળતું હોય. પેઢી દર પેઢી શું મળે? તો કે વારસામાં મળે આપણને. તમારા પપ્પાને જે છે એ ઊંચો બોડી હોય તો તમારે ઊંચું થાય, ખડતલ થાય, એવી રીતે પેઢી દર પેઢી મળે અને તમે પણ તમારે આગળ પેઢી જ્યારે વધે ત્યારે આમાં વધારો અથવા ઘટાડો થઈ શકે છે, બરાબર છે. ડીએનએનું ફૂલ ફોર્મ ડીઓક્સી રિબોન્યુક્લિક acid થાય, બરાબર છે વિનોદભાઈ? બરાબર છે, બરાબર છે, એકદમ ક્લિયર, એકદમ ક્લિયર છે મારા વાલા. જે લોકો pented ડાઉનલોડ કર્યું છે એ બધાએ ભણ્યું હશે આની વિશે. તો હવે તમને પ્રશ્ન થાય કે કોષીય કાર્ય અને વારસાગતતા જણાવો. કોષીય કાર્ય અને વારસાગતતા, કે આમાં વારસાગતતા કેવી રીતે ભાગરૂપ થાય?
કોષીય કાર્ય, કોષીય કાર્ય ભણી લઈએ. તમે વિચાર તો કરો કે તમને એક માછલીના રૂપમાં એક એનિમેશનના સ્વરૂપમાં આખે આખું ખૂબ સરળ ભાષામાં સરળ રીતે ભણાવી દેવામાં આવે છે. એ ભાઈ જાગી જા મારા વાલા, જાગી જા. ફોન મેકીને ભણવા માંડ્યો ને. ચાલો, તો ફોન મેકવાનો નથી, પણ ફોનમાં જે બીજા બીજા મેસેજ આવે છે એ મેકવાની વાત છે. તો કોષનું કાર્યનું નિયમન કરશે. શું કરશે? કોષના કાર્યનું નિયમન. અહીંયા શું થશે? તો કે કોષની વૃદ્ધિ થશે, વિવિધ પ્રક્રિયાનું નિયમન કરશે, જેમ કે રાસાયણિક પ્રક્રિયા, પરિપક્વતા, નવા કોષની રચના કરશે, પેઢીઓની લાક્ષણિકતા આપશે. કેના દ્વારા? તો કે ડીએનએ દ્વારા. અરે વાહ સર વાહ. આમાં કોષ વિભાજન છે, આમાં રંગસૂત્રોનું હશે, આમાં અજાતીય પ્રજનન છે, આમાં વારસાગત લક્ષણોનું વહન થશે. એટલે કોષના કાર્યો અને વારસાગતતા વિશે આપણે આટલું જો તમે યાદ રાખી લ્યો, આ બંને મુદ્દા ધીસ અને ધીસ, તો તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવશે નહીં. અને જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું. સાયન્સની અંદર કોઈ પણ મુશ્કેલી હોય ખાલી એચપી સર લખીને કમેન્ટ કરી દેજો મારા વાલા, તમને હક જ હોકારો આપું તો કહેજો. બરાબર છે, બરાબર. સ્ક્રીનશોટ પાડી લે મારા વાલા, આખા ગામમાં કાંઈ નહીં મળે, આખા ગામમાં કાંઈ નહીં મળે, અહીંયા જ મળશે. તારા મામા દાદા કાકાના છોકરાને બધાને શેર કરી દો, બરાબર છે, જેથી કરીને આ બધા ભણી શકે મારા વાલા. ડન છે. ચલો, પાડી લીધો સ્ક્રીનશોટ? તો કે યસ, પાડી લીધો છે સ્ક્રીનશોટ. હવે આદિ કોષ કેન્દ્રીયની ટૂંકમાં માહિતી કોની મેળવવાની છે? આદિ કોષ કેન્દ્રીયની. આદિ કોષ કેન્દ્રીય. હવે આદિ કોષ કેન્દ્રી શું છે, એને કહેવાય શું, બરાબર છે, એની વિશે ડિટેલમાં ડિસ્કશન કરીએ. તો કે ભાઈ પ્રાથમિક પ્રકારનું કોષ કેન્દ્ર ધરાવતા કોષને આદિ કોષ કેન્દ્રીય કહેવાય. પ્રાથમિકતા એટલે પ્રાઇમરી, જે પ્રાઇમરી એટલે પ્રાથમિક પ્રકારનો કોષ ધરાવે એટલે સાદો સિમ્પલ. મેં તો થેર રીત ન જાનું રિવાજ ન માનું, મેં તો ઠેરા સાદા કોષ આદિ કોષ. પ્રાથમિક પ્રકારનો કોષ કેન્દ્ર ધરાવતા કોષને શું કહેવાય? આદિ કોષ કેન્દ્રીય. બધાને યાદ રહી ગયું? એકવાર કમેન્ટમાં હા મોજા લખી દો. આદિ કોષ કેન્દ્રીય કહેવાય, એને પ્રેક્ટિયોટિક કોષ પણ કહેવાય. હવે આનું બીજું નામ શું છે? તો કે પ્રેક્ટિયોટિક કોષ.
આવા કોષ ધરાવતા સજીવને આદિ કોષ કેન્દ્રીય કહેવાય. આદિ કોષ કેન્દ્રીય એટલે શું? તો કે જે પ્રાથમિક પ્રકારનું કોષ કેન્દ્ર ધરાવે, સિમ્પલ હોય. શું શું એની અંદર છે? તો કે વચ્ચે ન્યુક્લિયસ હશે, ન્યુક્લિયસની અંદર ન્યુક્લોઇડ હશે. શું આવેલા હશે? ન્યુક્લોઇડ. એની આજુબાજુ કોષરસ પટલ હશે. કોષરસ પટલનું કાર્ય ન ખબર હોય તો કહી દઉં, કોષરસ પટલ એક જે છે એ ચોકીદારનું કામ કરશે કે એની અંદર અમુક વસ્તુ આવવા દેશે, અમુક વસ્તુ નહીં આવવા દે. જેમ કે CO2, O2, oxygen, carbon ડાયોક્સાઇડનું વહનનું નિયંત્રણ કરશે, પાણીના વહનનું પણ નિયંત્રણ કરશે અને જે કોઈ પણ પદાર્થો છે જે અંદર આવે છે અથવા તો બહાર જાય છે એમાં જેની જરૂર હોય છે એને જ અંદર આવવા દેશે. એટલે જસ્ટ ઇમેજિન મારા વાલા, કેમ છો? મજામાં? એનું ઉદાહરણ શું? તો કે બેક્ટેરિયા અને નીલહરિત લીલ, એને સાયનો બેક્ટેરિયા કહેવાય. શું કહેવાય? સાયનો બેક્ટેરિયા. એકવાર એક્ઝામમાં રમતા રમતા આવું પૂછી નાખ્યું કે સાયનો બેક્ટેરિયાનું નામ શું છે? એક્ઝામમાં મેં તો રસ્તે પે જા રહા હતા, એવી રીતે તમે એક્ઝામ દેવા જાઓ ને તો એક્ઝામમાં એવું પૂછી નાખ્યું કે સાયનો બેક્ટેરિયાનું નામ શું છે? તો એને શું કહેવાય? નીલહરિત લીલ. શું કહેવાય બટા? નીલહરિત લીલ કહેવામાં આવે છે. ક્લિયર છે? સાયનોબેક્ટેરિયાને શું કહેવાય બટા? નીલહરિત. ક્લિયર છે બધાને? રાઈટ છે. You are the best sir in the world. ના બાપા ના, એટલી બધી મોટી ઉપાધિ નહીં તમારી તો બધાની. આ બધો પ્રેમ છે તમારો. શું છે? પ્રેમ. તમારી લાગણી છે, એને સતસત વંદન છે. પણ મારી કરતાં ઘણા બધા મારા ગુરુજનો છે કે જેને મને શીખવાડ્યું છે, એની પાસે હું હજી શીખું છું. ઘણા બધા પુસ્તકો છે એ બધા બેસ્ટ છે, પણ આપણે એવી ટ્રાય કરીએ છીએ કે તમને સરળ ભાષામાં સમજાવી દેવામાં આવે, બરાબર છે? તેમાં કોષ કેન્દ્ર પટલના અભાવને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ કેવો હોય છે? ઓછો વિકાસ પામેલો હોય છે કોષ કેન્દ્ર પટલના અભાવને કારણે. હવે કેમાં થાય? તો કે આદિ કોષ કેન્દ્રીયમાં કોષ કેન્દ્ર હશે જ નહીં, કોષ કેન્દ્ર જ નહીં હોય, રેશન કાર્ડમાંથી નામ જ નહીં હોય. એટલે ઓય, રેશન કાર્ડમાંથી નામ ન હોય તો એનો વિકાસ થાય? ન થાય મારા વાલા. એટલે આદિ કોષ કેન્દ્રીયમાં શું નહીં હોય? અરે સાહેબ એકવાર કહી દો ને, એ સાહેબ એકવાર, કોષ કેન્દ્ર નહીં હોય. કેવું કોષ કેન્દ્ર નહીં હોય? તો કે કોષ કેન્દ્ર પટલ નહીં હોય. આ અવિકસિત પ્રદેશ હશે જેને ન્યુક્લિક એસિડ કહે છે. શું કહેવાય છે? Nucleic acid. આ ન્યુક્લિયોઇડ છે ને એનાથી બનશે ન્યુક્લિક એસિડ. જો તમને કેટલું ભણાવવામાં આવે છે એ તમે વિચાર કરો, બરાબર છે? अब तो ये शुरुआत है, अभी तो ये शुरुआत है, आपके लिए अच्छे अच्छे ચીજ લા રહે હૈ. જો હજી pented માં નથી જોડાના તો ફટાફટ ડાઉનલોડ કરીને જોડાઈ જાઓ. 3 દિવસ ફ્રીમાં આપીએ છીએ, પછી 50% ડિસ્કાઉન્ટ છે. pented 50 ફોન કરી દેજો, Harsh Sirનું નામ આપી દેજો.
વીજ પટલમાં અંગિકાઓ, કણાભસૂત્ર, હરિતકણ, ગોલ્ગી પ્રસાધન, અંતઃકોષરસજાળ વગેરેનો અભાવ હોય છે. આથી ઘણા કાર્યો કોષરસીય ભાગોમાં નિર્બળ રીતે થાય છે. કેવી રીતે? નિર્બળ રીતે. એટલે એનો મતલબ શું થાય? કઈ કઈ વસ્તુ અંદર આવશે? તો કે કણાભસૂત્ર, હરિતકણ, ગોલ્ગી પ્રસાધન, અંતઃકોષરસજાળ વગેરેનો શું હોય છે? અભાવ હોય છે. પ્રકાશ સંશ્લેષણથી બેક્ટેરિયામાં ક્લોરોફિલ જેવી વસ્તુઓ એડ થાય છે. શું થાય છે? ક્લોરોફિલ જેવી વસ્તુઓ એડ થાય છે. હવે ક્લોરોફિલ હોય શેની અંદર હોય એ પહેલાં ધ્યાન રાખી લો. ક્લોરોફિલ ખાલી ને ખાલી વનસ્પતિની અંદર જોવા મળે. હરિતકણ પણ શેમાં હશે? વનસ્પતિમાં હોય છે. Thank you Vinodbhai, thank you. Done છે. આનો એસએસ લેવો હોય તો લઈ લો. ચાલ બેટા, સેલ્ફી લે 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 ભાઈ, લઈ લે મારા વાલા, સેલ્ફી લઈ લે. સેલ્ફી નો લે તો ભાઈ સ્ક્રીનશોટ પાડ લે. સોશિયલ સાયન્સ, ના ના, સેલ્ફી. તો કે ભાઈ હવે સાહેબ આવું બધું તો તમે ભણાવ્યું, પણ સાહેબ તમે કંઈક એનિમેશન સાથે ભણાવો, કંઈક મોટિવેશન સાથે ભણાવો તો મોજે મોજ, રોજે રોજ, ભારત માતા કી જય. તો શું થશે? તો કે વાલા વિદ્યાર્થીઓ, નિર્બળ કોષીય આયોજન કોની અંદર હોય? તો કે આદિ કોષ કેન્દ્રીયમાં. કોની અંદર હોય? આદિ કોષ કેન્દ્રીય. એના પ્રકાર જુઓ તો કે કણાભસૂત્રનો અભાવ હોય એની અંદર. શું હોય? કણાભસૂત્રનો અભાવ. એની જગ્યાએ શું થાય? તો કે એની ઉર્જા ઉત્પાદનમાં ઘટાડો થઈ જશે. કણાભસૂત્રની ગેરહાજરીને કારણે જે છે એ ઉર્જા ઉત્પન્ન કરવામાં ઘટાડો થશે. હરિતકણનો અભાવ હશે તો એનામાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નહીં થાય. શું નહીં થાય? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. ગોલ્ગી પ્રસાધનનો અભાવ હશે તો શું થશે? તો કે પ્રોટીન અને પ્રક્રિયામાં વિક્ષેપણ થશે. શું થશે? ગેરહાજરીથી પ્રોટીન અને પ્રક્રિયામાં વિક્ષેપણ, પ્રોટીન નહીં બને અને પ્રક્રિયા નહીં કરે. અંતઃકોષરસ ઝાડ નહીં હોય તો શું થઈ જાય છે? તો કે એની ગેરહાજરીથી પરિવહન અને સંશ્લેષણમાં અવરોધ આવશે. કોઈ વસ્તુ પરિવહન અને સંશ્લેષણ નહીં કરી શકે. ખાલી મારા વાલા આટલું વાંચીને જાઓ ને, આટલું વાંચીને તો તે ત્રણેયમાંથી ત્રણે આપી દે. કેમ? કેમ કે આની વિશે તમે લખી દો કોણ? આ તો તમને શોર્ટ ફોર્મમાં આપવામાં આવ્યું છે. This is call HP sir style. આખા ગામમાં જોઈ લેજો, કોપીરાઇટ લાખેલો છે, બરાબર છે? This is call HP sir style. તમે વિચાર તો કરો, તમને કેટલું જે છે એ એનિમેશન સાથે બન્યો છે. એકદમ ક્લિયર, એકદમ ક્લિયર. સચિનભાઈ કહે છે ઓકે સર. દેવાંશીબેન ઓકે. દેવાંશીબેન તો ક્યાં અહીંયા, એમાં કહેવાનું જ ન હોય, એ તો આપણા ઘરના સ્ટુડન્ટ છે, બરાબર છે મારા વાલા? એકદમ ક્લિયર છે, એકદમ ક્લિયર છે. બધાને શેર કરો, તમારા આજુબાજુના મિત્રોને કહી દો કે આવી જાય મારા વાલા, ફ્રીમાં છે, બરાબર છે? હવે ટાઈપ ઓફ સેલ, સેલના પ્રકાર કેટલા હોય? આદિ કોષ કેન્દ્રીય, કોષ કેન્દ્રીય હોય છે, એની અંદર પણ પ્રકાર હોય છે. તમે જુઓ તો ખરી કેટલું એનિમેશન સાથે the best, the best જે છે એ અમે આપવાની ટ્રાય કરી રહ્યા છે. આદિ કોષ કેન્દ્રીય હોય છે, એક બેક્ટેરિયા હોય છે, એક સાઇનસ બેક્ટેરિયા. સાઇનસ બેક્ટેરિયા શું હોય? તો કે લીલ હોય. એમાં શું હોય? તો કે લીલ. કેવી લીલ? તો કે નીલ હરિત લીલ. શું કહેવામાં આવે છે એને? નીલ હરિત લીલ.
એકદમ ક્લિયર છે સર, મોજે મોજ, રોજે રોજ. સાઇનસ બેક્ટેરિયા આદિ કોષ કેન્દ્રીય હોય છે, એનું ઉદાહરણ છે. આદિ કોષ કેન્દ્રીય કોષોમાં શું હોય છે? તો કે પ્રાથમિક પ્રકારનું કોષ કેન્દ્ર હોય છે. આદિ કોષ કેન્દ્રીય અને કોષ કહે છે. આવા કોષો છે એ કેવા હોય છે? આદિ કોષ કેન્દ્રીય, જેમાં પ્રાથમિક પ્રકારનું હોય બેક્ટેરિયાને એ શેનું ઉદાહરણ છે? આદિ કોષ કેન્દ્રીયનું. હવે સર મેઇન વાત ઉપર આવો, સીધી બાત નો બકવાસ. આ બંને વચ્ચેનો તફાવત કહી દો એટલે મને આવી જાય યાદ અને આવી જાય મોજે મોજ, અને આપણે કરીએ રોજે રોજ. ક્લિયર છે? કેમ? ઓકે, ચાલો ડન છે. અવાજ ક્લિયર આવે છે મારા વાલા? ઓકે, ડન છે, ક્લિયર છે વાલા? ઓકે, ચાલો આગળ વધીએ. તો કે ભાઈ આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત. આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત બધા અહીંયા રહેવાનું છે, ક્યાંય જવાનું નથી. એકદમ સરળ રીતે ભણવાની વાત કરીએ છીએ. આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત શું છે? તો કે કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ કેવો હોય છે? તો કે ઓછો વિકાસ પામે છે, લેસ વિકાસ પામે. એટલે આમાં કોષ કેન્દ્ર પટલની શું હશે? ગેરહાજરી. કાંઈ લખો કે ન લખો, આદિ કોષ કેન્દ્રીયમાં શું હોય? તો કે કોષ કેન્દ્ર પટલની ગેરહાજરી હોય. તો આમાં ગેરહાજરી હોય તો આમાં શું હોય? હાજરી. સાહેબ હું ઘેરે ગેરહાજર હોય તો સ્કૂલમાં શું હોય? હાજર. સાહેબ મારું જે છે એ ફોનમાં ધ્યાન હોય તો હું શું કરતો હોય? તો કે ભણતો હોય. જે માણસ pented ની યુટ્યુબ ચેનલ ખોલે ને એને એચપી સર મળી જાય એટલે વાર્તા પૂરી. સાયન્સમાં બેડો પાર, એવી રીતે મેથ્સમાં, એવી રીતે ઇંગ્લિશમાં, બધા સબ્જેક્ટમાં આપણી પાસે the best faculty. તેમાં કોષ કેન્દ્ર હોય, એમાં વિકાસ પામે. આનું કદ કેટલું છે? તો કે 1થી 10 માઇક્રોમીટર. હવે ઘણાને એ નહીં ખબર હોય માઇક્રોમીટર એટલે શું થાય. માઇક્રો એટલે થાય બેટા 10ની -6 ઘાત. કેટલી થાય? 10ની -6. તો 1થી 10 માઇક્રોમીટર જેટલું અંતર હશે. આનું પરિમાણ કેવું છે? તો કે બધા કરતાં વધારે. આનું પરિમાણ કેવું છે? વધારે. કેટલું હશે? તો કે 5થી 100 માઇક્રોમીટર. જે લોકો અહીંયા શાંતિથી એકવાર ભણી લેશે એ લોકોને એક્ઝામમાં પૂરેપૂરા માર્ક આવશે, બરાબર છે? તેમાં પ્રાથમિક કોષ છે એને કોષ કેન્દ્ર કહે છે અને સુવિકસિત કોષ છે એને કોષ કેન્દ્ર કહે છે, બરાબર? આને સુવિકસિત કહેવાય અને પ્રાથમિક કહેવાય. એટલે આ ભાઈ સુવિકસિત એટલે આદિ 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 એટલે શું થાય? સુપ્રાથમિક. અને ઓલા શું થશે? તો કે સુકોષ કેન્દ્રીય એને શું કહેવાય? તો કે વિકસિત. આમાં અવિકસિત કોષ કેન્દ્ર પટલ જે છે એ કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ ધરાવે છે, જેને ન્યુક્લિયોઇડ કહે છે. અને આમાં શું થશે બેટા? તો કે તેમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના આયોજનથી રંગસૂત્ર બનેલા હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલ, પટલીય કોષીય અંગિકાનો પણ શું હોય છે? ગેરહાજરી હોય છે. બેક્ટેરિયાના કોષો એ આનું એક ઉદાહરણ છે. શું છે? બેક્ટેરિયાના કોષો એ આનું સચોટ ઉદાહરણ છે.
કોષ કેન્દ્ર પટલ. તો કોષ કેન્દ્ર પટલમાં શું થશે બેટા? તો કે કોષીય અંગિકાઓની હાજરી હોય છે, જે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષમાં જોવા મળે. આ ક્યાં જોવા મળે? તો કે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષમાં જોવા મળશે. ક્લિયર છે? એકદમ ક્લિયર છે? અરે ભાઈ, મોજે મોજ, રોજે રોજ. ડન છે મારા વાલા. વાહ ભાઈ વાહ, અદ્ભુત, મજા આવી ગઈ ને આજે? કેમ પણ હાસ્યારો થયો ને? અત્યાર સુધી આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત ખબર નહોતી, પણ અત્યારે ખબર પડી ગઈ. શું? તો આમાં 1થી 10 હોય, આમાં 5થી 20 હોય. આમાં આદિ કોષ કેન્દ્રીયમાં શું હોય? તો કે પ્રાથમિક, આમાં વિકસિત હોય. આમાં કોષ કેન્દ્રીય પટલ ન હોય, આમાં કોષ કેન્દ્રીય પટલ હોય. આ પ્રાણી અને વનસ્પતિમાં જોવા મળે, જ્યારે આ કેમાં જોવા મળે? તો કે બેક્ટેરિયામાં. ડન છે? હજી કોણ ક્યાં પ્રશ્ન હોય, હજી કોણ કોઈ શંકા હોય? આયરું બીજું એનિમેશન, આયરું બીજી એનિમેશન. કોષ કેન્દ્ર પટલના વિકાસને આધારે, કોષ કેન્દ્ર પટલના વિકાસને આધારે કોષના પ્રકારો કયા કયા? તો કે બે, એક તો સુકોષ કેન્દ્રીય અને બીજું આદિ કોષ કેન્દ્રીય. આમાં કોષ કેન્દ્ર પટલ નહીં હોય, એની ગેરહાજરી હશે. આમાં હશે. સ્ક્રીનશોટ પાડી લેવાય ને મારે વાલા. આવું સરસ તમને એનિમેશન બનાવીને આપ્યું હોય તો સ્ક્રીનશોટ ન પાડે તો બરાબર છે. તો કે ભાઈ કોષના પ્રકાર કોષ કેન્દ્ર પર આધારિત છે. કોષના પ્રકાર કોના પર આધારિત છે? તો કે કોષ કેન્દ્ર પર. આ એટલું કરી લો એટલે વાર્તા પૂરી. આ જેટલા એ કરી લીધું એકદમ, this is IMP. શું છે આઈએમપી? કેમ કે વન શોટની અંદર બધું જ આવી જશે. This is not one shot, this is called gun shot. Done છે? તો શું કહેવાય છે? તો કે લક્ષણ આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીયના. તો કોષ કેન્દ્ર પટલ આમાં ન હોય, આમાં હોય સાહેબ, બરાબર છે. આમાં કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકસિત હોય, આમાં વિકસિત હોય. આમાં કદ નાનું હોય, આમાં કદ મોટું હોય. આનો પ્રકાર પ્રાથમિક છે, આનો પ્રકાર સુવિકસિત છે. આમાં ન્યુક્લિક એસિડ માત્રા ઓછી હોય, આમાં વધારે હોય. કોષીય અંગિકા આમાં ગેરહાજર હોય, આમાં હાજર હોય. આમાં આનું ઉદાહરણ બેક્ટેરિયા છે, આનું ઉદાહરણ વનસ્પતિ કોષ અને પ્રાણી છે. કેટલું સરળ ભાષાની અંદર તમને આપી દીધું છે પીરસીને. હવે લેવાનું કામ તમારું છે, બરાબર છે. હવે આ બધી કન્ટેન્ટ તમારે બધાને આપી દેવાનું છે અને આખા ગામને કહી દેવાનું છે કે યસ સર, મોજે મોજ, રોજે રોજ છે. જી હા, pented માં લાઈવ લેકર 7:35 આવીએ છીએ મારા વાલા, બરાબર છે. ડન છે? ક્લિયર છે બધાને? તો ભાઈ આજનો લેક્ચર કેમ લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં જણાવજો. આવા નવા વિડીયો તમને જે કાંઈ ડાઉટ હોય, જે કાંઈ પ્રશ્ન હોય કે જો આપણે એ ટોપિક ઉપર લઈને આવશું. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.